AHEMEDABAD જિલ્લાના ધંધુકા ખાતે GUJARAT યુનિવર્સિટીના એકસાઠમા વર્ષની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં યુથ ફેસ્ટિવલ ઉમંગ બે હજાર પચીસનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમની શરૂઆત સાત સપ્ટેમ્બર રવિવારે ધંધુકા બિરલા હાઈસ્કૂલ ખાતે ઉદ્ઘાટન સમારોહ સાથે થઈ હતી. ઉદ્ઘાટન સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે કુલપતિ ડોક્ટર નિલેશ ગુપ્તા હાજર રહ્યા હતા. સાથે જ અનેક આગેવાનો અને શિક્ષણ ક્ષેત્રના પ્રતિષ્ઠિત મહાનુભાવો પણ હાજર રહ્યા હતા. પ્રથમ દિવસે વાદ્યવૃંદ, ક્લાસિકલ સંગીત, લોકનૃત્ય, કવિતા પાઠ, નાટક, મિમિક્રી સહિતના અનેક રસપ્રદ અને પ્રતિસ્પર્ધાત્મક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં વિદ્યાર્થીઓએ પોતાની આગવી પ્રતિભાનું અદ્ભુત પ્રદર્શન કર્યું હતું. બીજા દિવસે એટલે કે આઠ સપ્ટેમ્બરે વાદવિવાદ, ક્વિઝ, ફોટોગ્રાફી, સૂત્રધાર લોક જેવી સ્પર્ધાનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમોમાં ધંધુકા સહિત AHEMEDAVAD જિલ્લાના અનેક કોલેજોના વિદ્યાર્થીઓએ સક્રિય ભાગ લીધો હતો. સમાપન સમારોહ આઠ સપ્ટેમ્બર સોમવારે સાંજે Kishanlal Kidani Arts and Commerce College, Dhandhuka ખાતે થયો હતો. સમારોહમાં અધ્યક્ષ તરીકે ડોક્ટર પી એમ પટેલ તેમજ મુખ્ય અતિથિ તરીકે જયેશકુમાર શાહ ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.